વડોદરા શહેરના નવા યાર્ડ વિસ્તારમાંથી વિદેશી લોડેડ પિસ્તોલ સાથે બે ઝડપાયા મેડ ઇન યુએસ એ માર્ક ની પિસ્તોલ સાથે રાખી ફરતા હતા અગાઉ થોડા પૂર્વે પાસે બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી બદલાની ભાવના સાથે કોઈની હત્યા કરવાના બદ ઇરાદે નવા યાર્ડ સાથે ફરતા હતા બાતમીના આધારે ફતેહગંજ પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે પોલીસે લોડેડ વેપન સાથે તન્મયુર્ફે સની જાધવ અને સની સિંહની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી ડીસીપી નોર્થ જુલી કોઠિયા પોલીસમાં થકે દોડી આવ્યા આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાઈઆડ જે વિસ્તાર છે એમાં બે ઈસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવવા અને સવેલાસના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવે છે બરાબર કોઈ ક્રાઇમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તો નથી એટલે કોઈ રજા કોઈ મહે જૂન બે હજાર ચોવીસમાં આ જે હાલ જે ઇસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે બે હજાર ચોવીસમાં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા શું ગુનો દાખલ થયો હતો 2024 માં શું વિગત હતી તે 207 નો અને રાઇટિંગ નો ગુનો દાખલ કરેલો હતો કોના વિરુદ્ધમાં એક અંડી અને એક અશોક માયાવંશી એવા પ્રકારના જે ઇસમો છે ને મારવા સરવા લોકો નીકળી આવ્યા છે નહીં જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો તો એ ગુનાની અંદર

ના રિવોલોલ ક્યાંથી આવ્યા હતા કોની પાસેથી ભોગાવવા એ એવું જણાવે છે કે હાલ મારા કાકા પાસેથી લાભ મેળવેલું હતું પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ અને પૂછપરછ કરવાનું કામ ચાલુ છે એટલી બુલેટ ટોટલ બુલેટ્સ સાત હતી એમાં માનો છો કે એક બાજુ વડોદરાના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે બીજી બાજુ આવા તત્વો વડોદરાને બદનામ કરવાનો કાવતરું કરી રહ્યા કયા કયા પ્રકારની કાર્યવાહી થશે તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યા છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગ રૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો ડોટ કોમ આઝાદી સમાચારોની